ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા વ્લોગમાં સ્વાગત છે, હાર્દિક સ્વાગત કરું છું. ને મમ્મી જો થાંભલા ઉકે છે, કેમ કે રોટલા કરી નાખ્યા છે, શાક સડવા મૂક્યું છે. ને અમારી બેન અહીંયા હુતા છે, તો ને અમારા ભાઈ અહીંયા હુતા છે. ગૌતમભાઈ જો પંખો ચાલુ કરી ને આપણે એ ઊભા શાક થઈ, કેમ કે એ એને રજા છે કારખાને કે એ હુતા છે. આજ બુધવાર છે ને, એમાં ઉપર દવા છાંટી છે ખડમાં, ખડ લાલ થઈ ગયું છે ને, દવા છાંટી. આમ દાદા ને દે છે, એમાં ઉપર અહીં ખડમાં દવા છાંટી ને આપણે એ ઊભા શ્યા થઈ. હમણાં ગૌતમભાઈને ઊભા થાય ને તો તમને દેખાશે કેટલા વાગે ઊભા થાય. આપણે હમણાં ઊભા શા સાડા હાથે, તો હજી આઠ વાગી જાય ને તો ઊભા નહીં થાય, કેમ કે એ હજી ઊભા નહીં થાય, માલને ફેરી નાખેલા એમ ભાઈ. હમણાં ઊભા થાય એટલે તમને મળાય છે ગૌતમભાઈ કેટલા વાગે ઊભા થાય.
આપણે તો ઊભા થઈને ડાયરેક્ટ ખેતરમાં વી આવ્યા છીએ, બીજી કરીને ચા પાણી પીને નાસ્તો કરવા જવાનું છે. અત્યારમાં કેટલા બોલે છે, નેદવા મળી વરસાદ આમ ચડેલો છે, નેદવા મળી. મમ્મીની આવે છે તો આપણે નેદવા મળી. કામકાજ છે, કામકાજ પતે ને એમ થોડુંક એવું નેદવાનું છે. નેદી નાખીએ અત્યારમાં, પછી કપાને એવું નેદવાનું, માંડવીને એવું. ઓલો કપા આપણો મોટો મોટો થઈ ગયો છે. અત્યારમાં કોઈ ખેતરમાં નહીં આવ્યું તો આપણે આવી જશે તો નેદવા મળી. આપણે તો ઘેર આવી જશે. મમ્મી જો, મમ્મી શું કામ કરતા?
પાવડો કરીને લીલા કાંઈ નહીં, નેદીને આવીને ખાધું ખાધું તો સાડા ત્રણ થઈ ગયા.
હા, નેદી હંધી નાખી બાજી, બાજી નેદ નાખી.
બાજરી નેત નાખી, પછી આવીને નાયા, દાદાને દેને પગે લાગ્યા ને ખાધું.
આપણે તો હું એક જ નાવાનું બાકી છે એમ ને, મારે નાવું જો હે, મારે નાવું પડશે કેમ કે હું ઘેરે નહોતો એટલે.
અમને કેટલા મીઠું માન નાખ્યું કમ્પ્લીટ કેટલા બધું
અલંગ શું છે, અલંગ અલંગ જો કે તી ભાઈ બંધો હારે ને આપણે નાવાનું બાકી, ઘેરે નહોતા ને સવારમાં ઘડીક નેદવા જા.
સમજો
જો અમાર ભાઈ દેખાડે, નાળિયેરી સોંપી છે, બે નાળિયેર લાવ્યા છે બુપ્પા. અહીંયા આંબા સોંપ્યા છે ને ચીકુડી ને એવું બધું સોંપ્યું છે. વાડીમાં બગીચો સ્પેશિયલ બનાવવાનો છે. અમારે બેને સરખું કામ કરે છે બગીચાનું. આમ જો ને ઈટું ને એવું હજી કામકાજ ચાલે છે.
એ કામ તો ચાલે છે
શું કામકાજ ચાલે?
ભેગામાં નહીં પપ્પાનું છે.
સોંપવાનું છે.
જો
હા, જો અમારા હાર્દિકભાઈનું કામકાજ કેમ પણ.
કેમ પાંચ આંબા લાવ્યા જરા, એક બે ત્રણ ચાર ને પાંચ, ચાર પાંચ ને ત્રણ જમરૂખડી જરી, એક બીજી ત્રીજી.
હા, અમારા હાર્દિક, હા અમારા હાર્દિકભાઈ ગણાવે છે.
હા, હજી હજી આમ બે આંબા જરી નારિયેળ, હજી બે સીતાફળ વાહે હે, બોરડી વાહે ને એક અહીંયા શોનું
જો નાળિયેરી તો મેં આ બે છે, બોડી વાહે છે ઘણા. શું શોનું શોનું આ શું છે ને એ મારું ઉપર લાવે ને, પણ એને ને ખબર બરા શું છે.
એ મારું મને ને ખબર શું છે. તમને કમેન્ટમાં ક્યાં એનું જાડું છે કમેન્ટ કરજો, તમને ખબર.
હા, એનું ઝાડું છે અમારે આદિ. ખાસ કોમેન્ટ કરી જ દેજો, અમને તો કોઈને ઘરમાં ખબર નહીં, મને ને ખબર. હવે કંઈક આવે છે.
હા, જરી એક લીંબુડી લાવ્યા.
આ લીંબુડી લેવા જો, લીંબુડી હંધી એન્ટ્રી તે આમ ઘરમાં અમારા આદિભાઈની એન્ટ્રી હતી.
હવે આપણે જવાનું છે આ હાંટિકા બાંધવા.
હોટિયું, હા હોટિયું બાંજી, કેમ કે વાહ ન આવે એમ પડી ન જાય ને.
વાહ વાહ, આવે નીકળે પડી નમી.
હા, પડીને નમી જાય.
વાહ, એ રહ્યું જમરખડી.
જમરૂક્ષી સોંપ્યું
જમરખડી શું ઓલી
સીતાફળી
સીતાફળીની જમરખડી જ હતી.
જમરૂખડી હતી એમ કોની તમે ભાઈ નહીં ભૂલે.
જમરખડી જ ને કેવી કેવડી જમરખડી ને જમરખડી સામે
હા, જમરૂખડી હતી. શીકુડિયું શીકુડિયું અહીંયા ધરાક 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 કેમ લાગે આદિભાઈ? કોળી એમ લાગે છે ધરાક. જોવો આમ જરી જરી કોળી એવું લાગે ને.
જરી જરી કોળી ગતું પણ દુનિયા
હા, જરી હલાયમાં જરી જરી ધરાકનો વેલોય કોળી ગયો છે એવું છે. અહીંયા નહીં કઈ કાંઈ કોળ્યું નહીં. આપણે હવે કાંઈ કામને બુપા ખડ લેવા જાય તો હું ખડ લઈ આવી જઈ નાલી. આપણે તો દૂધ લઈ આવ્યા છીએ, ખડે લઈ આવ્યા છીએ ને હજી રોપડાની સંસ્થા હાલે છે, તા ફેરવાય એમ કોને ખબર હોય કેન પર ફેરવે. મારા આદિભાઈ તો ત્યાં બેસી ગયા હતા, હજી ફેરવવાનું કામકાજ હાલે છે. અહીંયા ફેરવાના અહીંયા ફેરવાના સાડા હાથ થઈ ગયા ને આપણે હવે કાંઈ કામ નહીં. અમારા આદિભાઈ હું થાકી જા કે આજ? હે થાકી જાય એવું છે. હજી રોપડા ફેરવાની વાત હાલે, બીજું કંઈ કામ નહીં.
હવે નહીં ફરે.
હવે નહીં ફરે, નહીં ફરે એમ કે જો આમ હજી રોપડાનું ને એવું એમ.
નહીં.
આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવલમાં. તો આવું જ બધાને જય માતા, બાય બાય.